નમસ્કાર મિત્રો, સૌ મિત્રોનું Vehicle Gujju ચેનલમાં સ્વાગત છે. સૌ મિત્રોને Vehicle Gujju channel વતી રામ રામ. આજે જે ટ્રેક્ટર આપણે જોવાના છીએ તેની વાત કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આ વીડિયો તમે ફેસબુકમાં જોઈ રહ્યા હો તો ફેસબુક પેજને ફોલો કરી દો. અને મિત્રો, તમને આ વીડિયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો. આજે જે આપણે ટ્રેક્ટર જોવાના છીએ તે mahindra કંપનીનું બસો પિચોતેરનું ટીયુ મોડલ છે. ટ્રેક્ટર ખરીદીની વર્ષની વાત કરીએ તો બે હજાર વીસમાં ટ્રેક્ટર ખરીદેલું છે. એકદમ નવી જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળે છે. એક હાથે ટ્રેક્ટર ચાલેલું છે. બેટરીની વાત કરીએ તો બેટરી હજી નવી જ નાખેલી છે. ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો કંપની કલર શોરૂમ કન્ડિશનમાં કલર જોવા મળશે. ટાયરની વાત કરીએ તો મિત્રો, સિત્તેર ટકા જેવી ટાયરની કન્ડિશન જોવા મળે છે. હાઇડ્રોલિકની વાત કરીએ તો પાવરફુલ કન્ડિશનમાં હાઇડ્રોલિક જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન જોવા મળે છે. કોઈ પણ જગ્યાએ ઓઇલનું લીકેજ કે એવો કોઈ પ્રોબ્લેમ જોવા મળતો નથી. ટ્રેક્ટર રૂબરૂ ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકામાં ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા મળી જશે. કિંમતની વાત કરીએ તો માત્ર ચાર લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. ટ્રેક્ટરના માલિકનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધો છે. ફોન ઉપર વાતચીત કરી અને વધારાની માહિતી મેળવી કિંમત માટે પણ તમે વાતચીત કરી શકો છો. કિંમત ફેરફાર થઈ જશે. મિત્રો, તમે અમારા વીડિયો જોઈને કોઈ પણ વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ ખરીદી કરવી. અમારી કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. મિત્રો, આપણે ચેનલ ઉપર ઘણા બીજા બધા પણ ટ્રેક્ટરોના વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને તમે તમારા વાહનની પણ આવી રીતે જાહેરાત આપવા માંગતા હો, સ્ક્રીન પર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. જાહેરાતનો અમે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી. મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે તમને આવા વિડીયોઝ તમને મળતા રહેશે. અને આ વીડિયો તમે ફેસબુકમાં જોઈ રહ્યા તો ફેસબુક પેજને ફોલો કરી દો અને વીડિયો પસંદ આવ્યો હોય તો મિત્રો એક લાઇક જરૂરથી કરી દેજો. હવે પછી આપણે નવા વીડિયો સાથે મળીશું. સૌ મિત્રોને Vehicle Gujju channel વતી રામ રામ.